મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તેને પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો નીચે આપેલ સબસ્ક્રાઈબ બટન દબાવી દેવું, જેથી અમારી નવી અપડેટ ખેડૂત સુધી સૌથી પહેલાં પહોંચે. સૌપ્રથમ રાજકોટની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી બારસો ચોપન રૂપિયા, તલોદ બારસો પચાસથી બારસો સિત્તેર રૂપિયા, ઉનવા બારસો પાંસઠ રૂપિયા, વિરમગામ બારસો અડતાલીસથી બારસો ને અડસઠ રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી બારસો સિત્તેર રૂપિયા, હળવદ અગિયારસો નેવુંથી બારસો નેવું રૂપિયા, જોટાણા બારસો ચુમ્માલીસથી બારસો પોસઠ રૂપિયા, સાવરકુંડલા નવસો પચાસથી બારસો રૂપિયા, મોરબી અગિયારસો ત્રીસ રૂપિયા, ભચાઉ બારસો સત્તરથી બારસો ને ત્યાસી રૂપિયા, મોડાસા બારસો પચીસથી બારસો છત્રીસ રૂપિયા, મહેસાણા બારસો વીસથી તેરસો ને પંદર રૂપિયા, આંબલિયાસણ બારસો છેતાલીસથી બારસો સાસઠ રૂપિયા, કડી બારસો પચાસથી તેરસો ને ઓગણીસ રૂપિયા, સમી બારસો પોસઠથી બારસો ને પંચ્યાસી રૂપિયા, દહેગામ બારસો તેત્રીસથી બારસો ને છપ્પન રૂપિયા, રખિયાલ બારસો પંદરથી બારસો ચાલીસ રૂપિયા, સિદ્ધપુર બારસો ને તેરથી તેરસો રૂપિયા, જામજોધપુર બારસો વીસથી બારસો ને પંચોતેર રૂપિયા, અમરેલી બારસો પચીસથી બારસો ને પંચાવન રૂપિયા, ઈડર બારસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા, જસદણ એક હજારથી બારસો ને ઓગણીસ રૂપિયા, દિયોદર બારસો સાઠથી બારસો ને નેવું રૂપિયા, દાહોદ બારસોથી બારસો વીસ રૂપિયા, ગોજરિયા બારસો ને સિત્તેરથી તેરસો રૂપિયા, કુકરવાડા બારસોથી તેરસો ને છ રૂપિયા, વિજયપુર બારસો છેતાલીસથી તેરસો દસ રૂપિયા, અંજાર બારસો પાંત્રીસથી બારસો ને ચોરાણું રૂપિયા, ધાનેરા બારસો સાઠથી તેરસો ને એક રૂપિયો, વડાલી બારસો એકવીસથી બારસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા બારસો પિસ્તાલીસથી બારસો પોસઠ રૂપિયા, ચાણસ્મા અગિયારસો પંચાણુંથી બારસો ને નેવું રૂપિયા, વડગામ બારસો એકતાલીસ રૂપિયા, બહુચરાજી બારસો સિત્તેરથી તેરસો ને ચાર રૂપિયા, હારીજ બારસો પચાસથી તેરસો ને પંદર રૂપિયા અત્યાર સુધીના હાઈએસ્ટ ભાવ છે. જુનાગઢ બારસો પચાસથી બારસો પચાસ રૂપિયા, પંથાવાડા બારસો ચાલીસથી બારસો ને એકાવન રૂપિયા, બાવળા બારસો એકસઠથી બારસો ને પંચ્યાસી રૂપિયા, ખેડબ્રહ્મા બારસો સાઠથી બારસો સિત્તેર રૂપિયા, નેનાવા બારસોથી તેરસો ને બાર રૂપિયા, ડીસા બારસો પોસઠથી બારસો ને નેવું રૂપિયા, કલોલ બારસો સાઠથી તેરસો ને એકવીસ રૂપિયા. આ પણ અત્યાર સુધીના હાઈએસ્ટ ભાવ છે. જામનગર અગિયારસો ઇઠ્યોતેરથી બારસો ને ચોત્રીસ રૂપિયા, વાંકાનેર અગિયારસો સાઠથી અગિયારસો ને સાઠ રૂપિયા, વારાહી બારસો ઇઠ્યોતેરથી બારસો ને બાણું રૂપિયા, થરા બારસો એંશીથી તેરસો ને અગિયાર રૂપિયા, માણસા બારસો એંશીથી તેરસો ને સોળ રૂપિયા, ભાવનગર અગિયારસો છોતેરથી અગિયારસો છોતેર રૂપિયા, ભીલડી બારસો સિત્તેરથી બારસો ને એક્યાસી રૂપિયા, લાખણી બારસો ચુમ્મોતેરથી બારસો ને ચોરાણું રૂપિયા, પાલનપુર બારસો સિત્તેરથી બારસો ને ચોરાણું રૂપિયા. થરાદની વાત કરીએ તો બારસો ચાલીસથી તેરસો ને ત્રીસ રૂપિયા, ભાભર બારસો પાંસઠથી તેરસો ને સોળ રૂપિયા. ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આવેલ બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.